નમસ્કાર મિત્રો, આપ જાણો છો કે છેલ્લા ઘણા દિવસથી સોના ચાંદીના ભાવમાં ઘણો ઉછાળો જોવા મળી રહ્યો છે. હમણાં ચાંદી ચાર લાખ તેમજ સોનું એક લાખ તોતેર હજારની પાર પહોંચી ગયું હતું, પરંતુ બજેટના દિવસે સોના ચાંદીમાં ભૂકંપ આવ્યો છે. સોનું તેર હજાર અને ચાંદી છવ્વીસ હજારથી વધુ તૂટી છે. એટલે કે મિત્રો, સોનામાં તેર હજાર અને ચાંદીમાં છવ્વીસ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. કેન્દ્રીય બજેટના દિવસે આજે ભારતીય કોમોડિટી માર્કેટના સ્પેશિયલ ટ્રેડિંગ સેશનમાં સોના અને ચાંદીના ભાવમાં ભૂકંપ જેવો કડાકો જોવા મળ્યો છે. રોકાણકારોમાં ભારે ગભરાટ ફેલાતા બંને કિંમતી ધાતુઓએ તેની ઐતિહાસિક તેજી ગુમાવી છે અને બજાર ખુલતાની સાથે જ ભાવમાં મોટું ગાબડું પડ્યું છે. બજારની સ્થિતિ સોનામાં ભારે વેચવાલી થઈ છે. મિત્રો, આજના ખાસ ટ્રેડિંગ સેશનમાં સોનાના ભાવમાં ગાબડું જોવા મળ્યું છે. સોનાનો અગાઉનો બંધ ભાવ એક લાખ બાવન હજાર ત્રણસો પિસ્તાળીસ રૂપિયા હતો, જે ઘટીને આજે એક લાખ એકાવન હજાર છસો દસ થયો હતો. પર ખુલ્યા બાદ સતત પછડાતો રહ્યો હતો. બજારમાં ટ્રેડિંગ દરમિયાન સોનું એક લાખ અડત્રીસ હજાર છસો ચોત્રીસની નીચલી સપાટીએ પહોંચ્યું હતું. અંતે સોનું આખરે તેર હજાર ત્રણસો ઓગણપચાસ રૂપિયાના તોતિંગ ઘટાડા સાથે એક લાખ અડત્રીસ હજાર નવસો છન્નુંની આસપાસ ટ્રેડ થઈ રહી છે. મિત્રો, ચાંદીમાં પણ ઐતિહાસિક ધોવાણ જોવા મળી રહી છે. સોના કરતાં પણ વધુ ખરાબ હાલત ચાંદીમાં જોવા મળી છે. ચાંદીમાં આજના દિવસે છવ્વીસ હજારથી પણ વધુનો કડાકો બોલાયો છે. ચાંદીનો અગાઉનો ભાવ બે લાખ એકાણું હજાર નવસો ને પચીસ રૂપિયા હતો, જે આજે બે લાખ ચોર્યાસી હજાર આઠસો છવ્વીસ પર ખુલ્યો હતો. જો કે વેચવાલીનું દબાણ એટલું વધારે હતું કે ચાંદી સીધી બે લાખ પોસઠ હજાર છસો બાવનના સ્તરે પટકાઈ હતી. આમ ચાંદીમાં એક જ દિવસમાં છવ્વીસ હજાર બસો તોતેર એટલે કે નવ ટકાનો મહાકડાકો નોંધાયો હતો. મિત્રો, રોકાણકારોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે બજેટ પૂર્વે બજારમાં અસ્થિરતા રહેતી હોય છે, પરંતુ આજના કડાકાએ બજારના નિષ્ણાતોને પણ ચોંકાવી દીધા છે. સોના ચાંદીના ભાવમાં આવેલો આ નવ ટકા જેટલો ઘટાડો બજારમાં લાંબા ગાળાની મંદીના સંકેત આપે છે. બજેટમાં કસ્ટમ ડ્યુટીના ઘટાડાની અપેક્ષાએ ઘટાડો છે તે જોવું જ રહ્યું. આજના ઘટાડા બાદ જ્વેલરી બજારમાં પણ તેની સીધી અસર જોવા મળશે અને આગામી દિવસોમાં લગ્નસરાની સિઝન હોવાથી ગ્રાહકો માટે આ ઘટાડો રાહતરૂપ સાબિત થઈ શકે છે. ને મિત્રો, બજારને લગતા આવા મહત્વના સમાચારો જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujaratને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.